Food Ganesha YouTube channel. પાલકના સ્ટફ્ડ પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં આપણે થોડા બટાકા બાફીશું. પણ આપણે રેગ્યુલર જે આલુ પરોઠા બનાવીએ, bataka na paratha બનાવીએ, એમાં આપણે આ રીતે બોઇલ કરતા હોઈએ છીએ બટાકા. પણ પાલકમાં એક વસ્તુ તમારે ધ્યાન રાખવી પડશે, કારણ કે પાલક છે એ ઓલરેડી એકદમ રસાવાળી હોય છે. તો આ રીતે પહેલાં તો આપણે કોઈ પણ સ્ટેન્ડ મૂકીશું અથવા તો માટલાનો જે કાથોડો હોય એ મૂકીશું. એની ઉપર કોઈ પણ કાણાવાળી તમારે જાળી મૂકવાની છે. ચાળણી પણ ચાલશે. કુકર ના હોય તો બીજા કોઈ મોટા વાસણમાં ચાળણી મૂકીને પણ તમે બાફી શકો છો, નીચે સ્ટેન્ડ મૂકીને. તો આ રીતે આપણે બટાકા બાફીશું, કારણ કે પાલક છે, આજે આપણે પાલકના બનાવવાના છે, તો પાલકમાં ઓલરેડી બહુ જ મોઇશ્ચર રહેલું હોય છે, રસ રહેલો હોય છે. તો એ રસ જ્યારે બટાકા સાથે મિક્સ થાય તો એમાંથી ઘણું પાણી છૂટે. તો બટાકા જો કોરા સરસ બફાશે તો આપણે સ્ટફિંગમાં પરોઠા વણતી વખતે વાંધો નહીં આવે. એટલે આ રીતે આપણે બટાકા બાફીશું. અહીંયા મેં બટાકા ધોઈ નાખ્યા છે. કુકર બંધ કરીને આપણે ફૂલ ગેસે ત્રણથી ચાર સીટી થવા દઈશું. બટાકા બફાઈ આપણે આ ફ્લે ફ્રેશ પાલક છે તેને આપણે પાણીમાં બે મિનિટ ધોઈ નાખીશું. બે મિનિટ રાખી દે જેથી બધી જ માટી નીકળી જાય. આ રીતે પાણી નિતારીને આ રીતે કોટનના કપડા પર આપણે સ્પ્રેડ કરી દઈશું, જેથી પાલક છે સરસ કોરી થઈ જાય જ્યાં સુધી બટાકા બફાય ત્યાં સુધી અને લોટ બંધાય ત્યાં સુધી. પાલક થોડી કોરી યુઝ કરશો તો બહુ જ સારું, કારણ કે આપણે જ્યારે આને કાપીશું, કટિંગ કરીશું ઝીણી ઝીણી, એટલે એમાંથી ઓલરેડી પાણી છૂટું પડશે. એટલે બને ત્યાં સુધી આપણે આને કોરી કરી દઈશું આ રીતે પહોળી કરીને. તે સિવાય થોડી કોથમીર, બે લીમડા પત્તા, આને આપણે એકદમ ઝીણા ઝીણા સમારીને નાખીશું સ્ટફિંગમાં, બહુ જ મસ્ત લાગશે. આદુ મરચાં લસણ આપણે ખાંડી દેવાનું છે, એની પેસ્ટ બનાવી દેવાની છે. લોટ બાંધવા માટે આપણે બે વાટકી જેટલો ઘઉંનો રોટલીનો લોટ લેવાનો છે. આપણે થોડું મોણ નાખીશું. આમ તો આપણે રોટલીના લોટમાં નથી નાખતા, પણ આપણે પરોઠા બનાવીએ છીએ તો રોટલીનો લોટ જ બાંધવાનો છે, પણ આપણે થોડું તેલ એડ કરીશું એની અંદર. એક ચમચી જેટલું મીઠું એડ કરીને આપણે બધો જ લોટ મિક્સ કરી દઈશું, મીઠું, લોટ અને મોણ. હવે જેમ રોટલીનો લોટ બાંધીએ એમ આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને નરમ લોટ બાંધવાનો છે આપણે, જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ એવી રીતે જ. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી દઈશું આપણે.
સ્ટફિંગવાળા પરોઠા બનાવવાની હું તમને બે રીત બતાવીશ, જે હું ઓલ્ટરનેટ ઘણી વખત યુઝ કરું છું. તો બંને રીત બહુ જ સરસ છે, તમને જે ફાવે એ તમે બનાવી શકો. તો લોટ સરસ હવે આપણે સોફ્ટ એકદમ બાંધી દીધો છે. હવે ઉપરથી આપણે થોડું તેલ એડ કરીને એક વખત પાછું મસળી દઈશું. લોટને આપણે ઢાંકીને અડધોથી પોણો કલાક રવા દઈશું, જ્યાં ત્યાં સુધી આપણે હવે સ્ટફિંગ રેડી કરીશું. કુકર ઠંડુ થઈ ગયું છે, બટાકા પણ સરસ બફાઈ ગયા છે. અહીંયા મેં ચારથી પાંચ સીટી મારી છે, ચાર કરતાં વધારે. થોડા ઠંડા થાય એટલે આ રીતે બધા જ બટાકાની આપણે છાલ છોલી દઈશું. આ બટાકાને તમારે ઠંડા પાણીમાં નથી નાખવાના. આપણે ઘણી વખત બટાકાની છાલ ફટાફટ કાઢવા માટે ઠંડા પાણીમાં નાખતા હોઈએ છીએ, પણ આમાં બને ત્યાં સુધી આને પાણીથી સાચવીને જ રાખવાના. પોટેટો મેશરથી બધા જ બટાકાને આપણે મેશ કરી દઈશું. બટાકા મેશ થઈ જાય પછી લીમડો આપણે એકદમ ઝીણો ઝીણો સમારીને નાખીશું આ રીતે. આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું, કોથમીર એડ કરીશું ઝીણી ઝીણી સમારેલી. બધી જ પાલક આપણે આ રીતે એકદમ ઝીણી ઝીણી બારીક સમારવાની છે. બને ત્યાં સુધી લાકડીનો પાર્ટ જે હોય, દાંડાનો પાર્ટ, એ આપણે ઓછો રાખીશું. આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારવાની છે. એક વખત આ રીતે કટ થઈ જાય પછી આપણે ડીશ આ રીતે ફેરવી દઈશું. પાછી પાલકને આ રીતે પકડીશું અને આ રીતે કટ કરીશું, એટલે એકદમ જ ઝીણી ઝીણી સરસ કટ થશે. સમારેલી પાલક આપણે મેશ કરેલા બટાકામાં એડ કરી દઈશું. મસાલામાં હું થોડું મીઠું એડ કરું છું, વધારે નથી કરતી, કારણ કે પાલક ઓલરેડી ખારી હોય ટેસ્ટમાં. થોડી હળદર, થોડું લાલ મરચું પાવડર, અડધું લીંબુ નીચવીશું. હવે બધી જ વસ્તુ આપણે મિક્સ કરી દઈશું. લોટ એકદમ સરસ સેટ થઈ ગયો છે. એક મીડિયમ સાઇઝનો આપણે લુવો કાઢીશું, તેનો આપણે આ રીતે લુવો બનાવીશું.
રોટલીના લોટમાં ઓટામણ જેને આપણે કહીએ તેમાં આ રીતે આપણે બધી જ બાજુથી ફેરવીશું. સૌથી પહેલાં તો આપણે જેમ રોટલી વણતા હોય એ રીતે વણીશું અને જે લુવો છે, પરોઠો છે, જે આપણે પરોઠાનું લેયર બનાવીએ છીએ, આ ફર્સ્ટ મેથડ છે, એ થોડી જાડી રાખીશું. થોડું જાડું રાખીને પછી આપણે હવે નેક્સ્ટ ટાઈમ આપણે વચ્ચેનું જાડું રાખવાનું છે અને સાઈડ પરનું છે એને પાતળું રાખવાનું છે. એના માટે આપણે શું કરવાનું, નોર્મલ રોટલી જ મળવાની, પણ વેલણ છે આપણે આમ રાખીએ. આખું વેલણ જે હોય વચ્ચેનો ભાગ આપણે આ રીતે સેટ કરીએ, અહીંયાથી અહીંયા સુધી. જે વેલણનો સેન્ટર પાર્ટ છે એ પરોઠાના સેન્ટર પાર્ટમાં હોય, પણ હવે આપણે સાઈડ પરનું પાતળું રાખવાનું છે ને આ જાડું કરવાનું છે. તો વેલણનો જે સેન્ટર ભાગ છે વચ્ચેનો એ આપણે આ રીતે સાઈડ પર સેટ કરીશું અને આ રીતે આપણે બધી જ બાજુએથી વણવાનું છે. એનાથી શું થશે, જ્યારે આપણે ભેગું કરીશું તો વચ્ચેનો ભાગ છે એ જાડો રહેશે અને સાઈડ પરથી પાતળો રહેશે. આ રીતે આજુબાજુ સાઈડ પરથી પાતળું કર્યા પછી વચ્ચે સ્ટફિંગ એડ કરીશું આપણે. એક ચમચા જેટલું મેં લીધું છે, સ્ટફિંગ વધારે લીધું છે. જ્યારે પણ સ્ટફિંગવાળો પરોઠો બનાવો તો એકદમ વધારે શાક હોય, જે પણ આપણે બનાવીએ, જેનું પણ તમે બનાવતા હો તે વધારે ક્વોન્ટિટીમાં હોય અને પરોઠો જાડો હોય તો બહુ જ મજા આવે ખાવાની. હવે આપણે આ રીતે ધીમે ધીમે બધી જ બધી જ સાઈડથી આ રીતે કિનારીઓ ભેગી કરીશું. આ પહેલી મેથડ છે પરોઠો વણવાની. આ રીતે બધી જ પેટલ આપણે બધી જ સાઈડ્સ આ રીતે કમ્બાઈન કરી દઈશું, એને બરાબર જોઈન્ટ કરીશું જેથી તૂટી ના જાય વણતી વખતે, અને ઉપરનો વધારાનો ભાગ આપણે કાઢી દઈશું. અહીંયાથી બરાબર આ રીતે પ્રેસ કરીશું. ઘણા લોકોને અહીંયા જે વચ્ચેનું જાડું ભાગ હોય એ ગમતો નથી હોતો, એના માટે હું હંમેશા બીજી મેથડથી જ બનાવું છું પરોઠો. હવે આપણે ડાયરેક્ટ વેલણથી નથી વણવાનું, પણ હવે આપણે શું કરીશું, થોડો થોડો લોટ આ રીતે ઉપર નાખીશું અને હાથેથી જ મોટું કરીશું. જેટલું તમે મોટું કરી શકો એટલું આપણે હાથેથી મોટું કરીશું. પહેલાં આ ફ્રન્ટ સાઈડ છે, આ બેક સાઈડ છે. તમે જોઈ શકો છો અહીંયા જે ગાંઠ હતી એ એકદમ ઓછી થઈ ગઈ છે. આ રીતે આપણે પ્રેસ કરતા જઈશું. તમે જોઈ શકો છો ઓલમોસ્ટ ઘણી આપણે લેન્થ વધારી દીધી છે હાથથી જ. હવે આપણે વેલણ યુઝ કરીશું. આ જે બધી ટેકનિક છે તમે કોઈ પણ પરોઠા બનાવતા હો ત્યારે તમે આ અપ્લાય કરી શકો છો. આનાથી તમે જેટલો પાતળો પરોઠો બનાવવો હોય એટલો તમે બનાવી શકો છો. પણ જેમ મેં કીધું, થોડું સ્ટફિંગ વધારે હોય અને થોડો પરોઠો જાડો હોય તો વધારે મજા આવે.
તમે જોઈ શકો છો પાછળથી પણ એકદમ સરસ પાતળું લેયર આવ્યું છે અને આગળથી પણ. હવે આપણે આ જે આગળનો ભાગ છે, જે ફ્રન્ટ સાઈડ છે ગાંઠ વગરનો, એ આપણે તવી પર ઊંધો રાખવાનો છે. તવી એકદમ ગરમ છે, આપણે ગરમ તવી પર જ હંમેશા પરોઠા કરવાના. તો હવે આ જે ફ્રન્ટ સાઈડ છે એને હું નીચે રાખીશ આ રીતે અને મીડિયમ ગેસ કરીશ તવીનો, ધીમો ગેસ નથી રાખવાનો, નહીં તો પરોઠો છે એકદમ કડક બનશે સોફ્ટ બનવાની જગ્યાએ. નીચેની સાઈડ થોડી શેકાય એટલે આપણે ફ્લિપ કરી દઈશું, ગેસ થોડો ધીમો કરી દઈશું અને નીચેની બાજુ ચડવા દઈશું. અડધી મિનિટમાં નીચેનો ભાગ પણ ચડી જશે, એટલે હવે આપણે ઉપર નીચેનો ભાગ શેકાય ત્યાં સુધી ઉપર આપણે આ રીતે ઘી સ્પ્રેડ કરીશું. અહીંયા હું ઘીમાં બનાવું છું, તમે ઘીની જગ્યાએ તેલમાં અથવા તો બટરમાં પણ બનાવી શકો. આપણે ઘી સરસ ચમચીથી સ્પ્રેડ કરીશું એટલે બધી જ રીતે બધી જ જગ્યાએ સરસ ઘી સ્પ્રેડ થાય અને એકદમ સરસ પરોઠો ચડે. આપણે ફ્લિપ કરી દીધો. હવે નીચેની બાજુ ચડે ત્યાં સુધી હવે આપણે ઉપર થોડું ઘી સ્પ્રેડ કરી દઈશું. બહુ દબા દબાવીશું નહીં આપણે. તો એક સાઈડ થઈ ગઈ છે. હવે અહીંયા જે કાચું છે બીજી સાઈડ આપણે થવા દઈશું. મીડિયમ ગેસે, બહુ ફાસ્ટ નથી રાખવાનો, બહુ સ્લો નથી રાખવાનો. તો આ એક મેથડથી આપણે પરોઠો બનાવ્યો જે બંને બાજુ સરસ ચડી ગયો છે, જેને આપણે એક ડીશમાં કાઢી દઈશું. હવે નેક્સ્ટ મેથડમાં લુવાને આપણે ફરીથી ઓટામણમાં આ રીતે બરાબર રગદોડીને આપણે એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ આને વણીશું, લંબગોળ શેપમાં, ઓવલ શેપમાં. વચ્ચેથી થોડુંક જ આપણે આ રીતે વણીશું. આ હું ફ્રિકવન્ટલી યુઝ કરું છું. મેજોરિટી હું પરોઠા જ્યારે પણ બનાવું, વધારે બનાવવાના હોય તો આ જ રીતે કરું, બહુ ફટાફટ થઈ જાય છે. તો આ રીતે આપણે ઓવલ શેપમાં કરીશું. પહેલાં તો ઓવલ શેપમાં વણીશું અને એકદમ જાડું જ રાખવાનું છે તમારે. હવે આ ઓવલ શેપ છે તો આપણે આ બાજુ સ્ટફિંગ એડ કરવાનું છે. આપણે સેન્ટરમાં નથી કરવાનું, પણ આપણે એક બાજુ કરવાનું છે સ્ટફિંગ એડ, જેમ અત્યારે મેં કર્યું. અને આપણે આ રીતે કવર કરી દઈશું. થોડું વચ્ચેથી પ્રેસ કરીશું જેથી સ્ટફિંગ છે એકદમ સરસ કિનારી સુધી આવી જાય, બહાર નીકળે નહીં એનું તમારે ધ્યાન રાખવાનું છે. અને કિનારી છે એ આ રીતે આપણે સીલ કરી દઈશું. આપણે રોટલીનો લોટ બનાવ્યો છે, લોટ થોડો ઢીલો જ છે એટલે આ રીતે સીલ થઈ જશે. અને આ રીતે હાથેથી જ આપણે થોડું એક્સટેન્ડ કરીશું. આ થોડા ટ્રાયેંગલ શેપમાં પરોઠો થશે.
બંને બાજુ આ રીતે ઓટામણ એડ કરીશું અને આ રીતે હાથેથી જ આપણે પહેલાં તો થોડો એને મોટો કરીશું અને પછી આપણે વેલણ છે એ આ ડાયરેક્શનમાં આ રીતે આપણે વણીશું. જરૂર પડે એમ આપણે ઓટામણ એડ કરીશું, પણ વધારે ઓટામણ એડ કરવાની જરૂર નથી. આનો એકદમ પરફેક્ટ ગોળ શેપ નહીં આવશે, પણ આ બહુ ફટાફટ થઈ જશે પહેલાંની કમ્પેરિઝનમાં. અને સૌથી મોટો બેનિફિટ એ છે, આમાં ફાયદો એ છે કે જે પેલા પરોઠામાં જે આપણે વચ્ચે ગાંઠ વાળતા એવી રીતે આમાં ગાંઠ નહીં વળશે, બંને બાજુ એકદમ પાતળું લેયર આવશે અને કિનારી છે એ પણ જ્યારે ઘીમાં શેકાશે તો એકદમ ક્રિસ્પી લાગશે, એટલે ક્યાંય તમને એવું નહીં લાગશે કે કાચો લોટ ખાતા હો. તો આ આપણે ટ્રાયંગ્યુલર શેપ જેવો આપણો પરોઠાનો શેપ બન્યો છે. હવે એ જ રીતે પરોઠાની જે ઉપરનો ભાગ હતો એ આપણે નીચે જવા દઈશું અને એક મિનિટ સુધી નીચેનો ભાગ ચડવા દઈશું. નીચેની સાઈડ થોડા ડોટ્સ પડવા માંડે એટલે આપણે બીજી સાઈડ ફેરવી દઈશું અને બીજી બાજુ થવા દઈશું. ત્યાં સુધી આપણે થોડું ઘી સ્પ્રેડ કરી દઈશું. ત્રીજી મેથડમાં આપણે બે રોટલી વણીશું અને બે રોટલી વચ્ચે આપણે સ્ટફિંગ છે એને સ્પ્રેડ કરીને વણીને પરોઠો ચડાવીશું. તો એ મેથડ ઓલરેડી મેં અપલોડ કરેલી છે. તમે મારી ચેનલ Food Ganesha વિઝિટ કરીને તેમાં મૂળાના પરોઠા સર્ચ કરજો. તો મૂળાના પરોઠામાં મેં એ રીતે જ બે રોટલી વણેલી અને બે રોટલી વચ્ચે બે રોટલી વણીને એક રોટલી ઉપર સ્ટફિંગ સ્પ્રેડ કરીને એના ઉપર બીજી રોટલી મૂકેલી અને જે કિનારી હોય એ જેમ આપણે અહીંયા સીલ કરી એ રીતે પેક કરી દીધેલી. હવે આપણે તરત જ બીજી બાજુ ઘી સ્પ્રેડ કરી દઈશું, કારણ કે પહેલી બાજુ ઘી સ્પ્રેડ કરેલું છે તો એ ફટાફટ શેકાશે. તો બીજી બાજુ હવે ઘી સ્પ્રેડ કરીને આપણે તરત આને પાછું ફ્લિપ કરી દઈશું. અત્યારે તમારે ગેસ છે એ મીડિયમ રાખવાનો છે, લો ઓછો જરા પણ નથી રાખવાનો, નહીં તો પરોઠો છે એકદમ કડક થશે અને સોફ્ટ નહીં થશે. પણ જો તમને કડક અને ક્રિસ્પી ગમતો હોય તો તમે ધીમા ગેસે પણ કરી શકો છો. અત્યારે એકદમ સોફ્ટ છે પરોઠો. પરોઠાને તમે દહીં સાથે, ચટણી સાથે અથવા તો સોસ સાથે સર્વ કરી શકો. કેવું લાગ્યું?
ગમું ગમું.
શું છે આ?
પરોઠા.
શેના પરોઠા?
સોસ સાથે.
સોસ સાથે, પણ શેના પરોઠા?
aalo paratha. તમે પણ ગમે મોટે ભોગ બાબા હને. બાય.